અરે ભાઈ, આનંદ તો અલગ વાત છે, પણ આ જે વસ્તુનો આજે અમને દર્શનનો લાભ મળ્યો અને અમે જે દર્શન કરી અને જે પાવન ચા છે એ.
આપણા શાહનભાઈ ખુરેશી તરફથી આપણે માનવ મંદિરમાં જમણવાર છે, ત્યાં ભેળનો, અત્યારે ભેળ તો ઘરે તૈયાર થઈ ગઈ છે. ભાઈ, તમે અહીંયા સેવા ભાવ કેટલા સમયથી કરો છો આપણે માનવ મંદિરમાં?
હું ઓછામાં ઓછું 5થી 6 વર્ષથી સેવાભાવી કરું છું.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે છો, મજામાં જ હશો. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, હર હર મહાદેવ, હેપી ગણેશ ચતુર્થી. આજે છે ગણપતિ બાપાનો પહેલો કે બીજો દિવસ ભૂલાઈ ગયો. આજે નવનો પહેલો દિવસ છે, કમળ કરના છે, મને ખ્યાલ નથી. તો આજે મારા બાની પાચમ, એટલે કે સાંભળો, મારા દાદા છે ને પપ્પાના પપ્પા એના મધરની, એટલે મારા બાના સાસુમાની પાચમ છે. તમે મારા બાને ન મત પૈસા મોરો મોરો આવવા દેવો તમે. ભાઈ સ્વાગત છે આજના આપણે નવા પાંચમના બ્લોગમાં. બે એન્ડ સુધી રહેજો, બે કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવો હોય તો કન્ટિન્યુ સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, ભૂલતા નહીં. જામાસી જય માતાજી. હવે બે કન્ટિન્યુ પહેલાં લેવા બેનને સ્કૂલમાંથી. ચાલો, પાંચમનું કામ થઈ ગયું છે સ્ટાર્ટ. આ બધી બેલ છે આખું અને આપણા મામા છે, મારા દાદી, મારા બા છે ને એના હાવ માના ભાઈ છે. પેલો મોટું જોઈ લો ના બિલ આપણું. હલો, જય સીધા માર્કેટ જઈએ. ચાલો, ફાઇનલી કઈ પાચમ માટે છે ને મહેમાન આવ્યા તો ઘરે, એટલે આ મોળી છાશ, પછી અમૂલની અને તાજા દૂધ, બધું સામાન આવી ગયો આમાં. હવે લઈને જે સીધા ઘરે ને જમવાનું બનાવે ને એ આપણે લઈને પ્રસાદી. ચાલ આગળ તમને બતાવો, બે કન્ટિન્યુ.
હા, બધી આવી. આ મૂકવી છે ખીરા, મરચા આપજો, મરચા લેવા. પૂરી આપજો દાદા.
હમણાં એક આપણો Comedy વીડિયો આવે છે, એમાં એક આપણા મિત્ર કામ કરે છે બગ્ગીભાઈ કરીને, તેમનો એક ઓર્ડર આવ્યો છે. એટલે આપણે માનવ મંદિરમાં ખવડાવવા જવાનું છે. તેનો ઓર્ડર મમરા લેવાઈ ગયા છે, અન્ય સામગ્રી લેવા જવાની છે. ચાલો બી કન્ટિન્યુ. તમારા તરફથી છે ને?
તો આપણે બગીભાઈ તરફથી માનવ મંદિરમાં
બગીભાઈ નહીં, શાહનવાજભાઈ.
હા, આપણા શાહનવાજભાઈ ખુરેશી તરફથી આપણા માનવ મંદિરમાં જમણવાર છે. ત્યાં ભેળનો, અત્યારે ભેળ તો ઘરે તૈયાર થઈ ગઈ છે. વસીમભાઈ, આપણા શાહનવાજભાઈ, આપણા ટીમ મેમ્બર, ભાજપના કાર્યકર્તા આપણા પિયુષ કાકા અને આપણા જુબેરભાઈ, જુબેરભાઈ અને બીજા બે ત્રણ લોકો જે આવે છે આપણા ટીમવાળા, જેવા આવે ને એટલે આપણે સીન લઈએ અને તમને આગળના સીન બતાવો. રેડી? ચાલો બે કન્ટિન્યુ. ચાલો રેડી ને? ફાઇનલી ગયા છે અત્યારે હું બગીભાઈ અને પિયુષ કાકા ગાડી લઈને નીકળી ગયા છે ને આગળ પાછા રિક્ષા આવે છે. તો વસીમભાઈ કામમાં ફસાઈ ગયા છે ને, તો ધીમે ધીમે વસીમભાઈ પણ આવે છે. તો તમને આગળ રસ્તા સીન બતાવું, પછી તો બતાવો તમને માનવ મંદિર. રેડી? ચાલો બે કન્ટિન્યુ. રેડી બગીભાઈ?
Yes yes.
Finally શાહનવાજભાઈ અને આપણા પિયુષ કાકા માનવ મંદિરે પહોંચી ગયા છે.
મારે
આપણે રિક્ષા હાલો ઉતર્યો, અંદર ઉતર્યો ને આપણા ટીમના બે મેમ્બર.
ના ના, આમ જવા દે, ઓલા પણ જવા દે, ઓલા પણ ઓલા પણ જવા દે પ્રિન્સ.
આગળનો સીન બતાવો તમને. ચાલો બી કન્ટિન્યુ.
અહીંયા ન્યાયથી વી જાય. હા, કાકા મારા જીગરી છે.
ભેળને બધું આપણે આશ્રમ માનવ મંદિરમાં મૂકી દીધું છે. આપણા શાહનવાજભાઈ અને આપણા હું નામ ભાઈ જુબેરભાઈ પીરસે છે જો ભેળ. અને આમાં આપણા શાહનવાજભાઈ ઉર્ફે ભગીવાનું બહુ મોટું યોગદાન છે. પેલા હવે તમને પીરસે ને એટલે તમને સીન બતાવું. રેડી? ચાલો બે કન્ટિન્યુ.
આવી ગયો મોટો સારી મારો છોકરો છે. આગળ.
હમણાં કોઈ જોતા નથી. તું આવવાનો ખબર નહીં, ઓલાને દવાખાનાથી બહારને કાનમાં રાખી હતી.
વાહ ભાઈ વાહ.
રેડી.
રેડી.
હા, તો સારું ભલે.
દોરી આને બોટલ.
આ હોરે હામી પડી. મારે મહેતાજી છે.
અરે વાહ ભાઈ વાહ. આપણા Savar kundlaમાં સેવાભાવી અને સેવા કરતા એવા આપણે પિયુષભાઈ મસૂર ભક્તિરામ બાપુના દર્શન આવ્યા છે તેમના આશીર્વાદ લેવા માટે. અને આપણે અહીંયા પિયુષ કાકા તરફથી અને આપણા
બગીભાઈ કેવો
બગીભાઈ તરફથી ભેળનો પ્રોગ્રામ રાખ્યો છે અહીંયા આપણે માનવ મંદિરમાં.
બધી બહેનોને
બોલો.
જમાડવા અમારે શાહ નવાજ આવ્યા જ કરે, ખૂબ ખવડાવે છોકરીઓ.
અને આપણા સેવાભાવી કાકા પણ અહીંયા પધાર્યા છે સેવા કરવા માટે. દેવાંગભાઈ રાવણદેવ પણ અહીંયા આવ્યા છે છોકરા માટે ચોકલેટ દેવા માટે.
અને સાંભળી લે, પેલા બોલી લે પછી.
હા, આપણા દેવાંગભાઈ તરફથી ક્રિકેટ દેવામાં આવી છે. જોઈ લો, આ ક્રિકેટ છે આપણા દેવાંગભાઈ તરફથી. આપણા દેવાંગભાઈ.
અને અમે સેવા અને ખવડાવવા માટે આવ્યા છીએ, તો અમે જે લાભ લઈએ છીએ સર્વ લોકો લાભ લે.
હા બસ એમ. એટલે આવો તમે સેવામાં આવો, પણ એકવાર લાભ લેજો. તમે અહીંયા આવજો અને તમારે સેવા કરવી હોય, આવી ખવડાવવું હોય, આપણા ભક્તિ બાપુનો કોન્ટેક્ટ કરજો, તમને સેવા કરવા મોકો મળી જશે. રેડી? હાલો, જય સિયા રામ. ફાઇનલી આપણે તૈયાર થઈ ગઈ છે ભેળ.
હા બસ, હવે બસ કેટલામાં નાખીશ? હવે રવા દે, મેકી દે, હવે મેકી દે. આમાં બાકી નાખ દે, આમાં બાકી હોય હવે મેકી દે, વાંધો નહીં. હવે એક
પછી
તો જેવા અહીંયા પાગલ લોકો આવે જમવા માટે, નાસ્તા કરવા માટે, તમે સીન બતાવો.
હવે તું
ચાલો બે કન્ટિન્યુ.
આમ જો ઉભો રે એક મિનિટ, થોડી છે ને.
કેમ એટલો બધો પાવડર લગાડ્યો? હાવ થોડોક.
એટલે પાગલ લોકો આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો.
હું છું.
ને હવે તમને આપણે સામે પહેલે મુલાકાત કરાવું કે તે કેટલા સમયથી આવું કાર્ય કરે છે. ચાલો તમને આપણે મુલાકાત કરીએ, તેમની સાથે વાતચીત કરીએ. ચાલો ચાલો ભેળ ને આપણા બગીભાઈ રૂપે સાના. બગીભાઈ, તમે અહીંયા સેવા ભાવ કેટલા સમયથી કરો છો આપણે માનવ મંદિરમાં?
હું ઓછામાં ઓછું 5થી 6 વર્ષથી સેવાભાવી કરું છું. હું દર મહિને મારો ભેળનો પ્રોગ્રામ હોય કા દાબેલીનો પ્રોગ્રામ હોય અથવા પાઉંભાજીનો પ્રોગ્રામ હોય, બધો પ્રોગ્રામ કરું છું.
સમજાય ગયું,
અલ્લાહ પાકે આપ્યું છે તો ભાઈ આપણે આ લોકો મને ખવડાવીએ એટલું ઓછું છે, બસ એટલું મારું કહેવું છે.
બરોબર છે. હા બરોબર છે. સારું સારું ભાઈ, ખૂબ સારું.
હવે આ છે ને
ચાલો બધાને આપણે જમાડી દઈએ એ તમને આગળ સીન બતાવો. રેડી? ચાલો બે કન્ટિન્યુ.
અવડો મોટો નહીં, નાના નથી, નાના. હે.
અરે ભાવનાબેન બીવે તો ક્યાં જાય એડવોકેટ?
આ ભેળ કોની છે? ટકા કાકાની.
એ ભાઈ લઈ લો. લાવ લાવ બગી બાપા એ બેટા
અહીંયા આપો, અહીંયા આપો.
ભાઈ આપો ને એક રાઉન્ડ મારો.
મારે બંગડી નથી, મારે બંગડી નથી,
હા હા હા, બંગડી.
બંગડી.
માનવ મંદિર.
હા, એ જ છે, એ જ છે, એ જ.
અત્યારે કેવો સમય લઈ જાઓ. ના ના ભાઈ, દાદા છે ને
ફાઇનલી બગીભાઈએ, આપણા સારનાથભાઈ ઉર્ફે બગીભાઈ, આપણા દેવાંગભાઈ, પિયુષ કાકાએ બધા થઈને ભેળ ખવડાવી દીધી છે આપણા બધા પાગલોને. હેલો. સરસ. ભાઈ બગીભાઈ, કેવો આનંદ થયો આજે?
અરે બહુ એટલે બહુ આનંદ થયો અને બહુ મજા આવી કે અમે ખવડાવ્યું ને તમને એમ આખું દિલ અમારું ખુશ થઈ ગયું.
હા હા એમ. ઓકે દેવાંગભાઈ, તમને કેવું મજા આવી?
ખૂબ સરસ સેવા છે. આજે આજ ઋષિ પાંચમના દિવસે આવી સરસ સેવા મળી, સેવાનો લાભ મળ્યો. સરસ. સીતારામ.
હા પિયુષ કાકા.
અરે ભાઈ, આનંદ તો અલગ વાત છે, પણ આ જે વસ્તુનો આજે અમને દર્શનનો લાભ મળ્યો અને અમે જે દર્શન કરી અને જે પાવન ચા છે એ, તો અમે જેવી રીતે પાવન ચા અને અમને જે પ્રેરણા થઈ છે, તો તમે લોકો પણ પ્રેરણા કરીને એક વખત માનવ મંદિરની મુલાકાત જરૂર લેજો.
હા, જય સિયા રામ.
જય સિયા રામ.
આપણા ઠાકર ધણી બેઠા છે અહીંયા. જય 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 દ્વારકાધીશ. સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા પાગલોથી કરે.
શાબાશ બેટા.
બાપુ, કેવો આનંદ થાય છે? સારું ને?
ખૂબ મજા આવે છે.
તો વાંધો નહીં. હું
છોકરીઓને ખૂબ ખવડાવવા આવે ને તો એ મને વધારે ગમે.
સારું સારું. કેવું તમને લાગે છે અહીંયા બધા જમાડવા આવ્યા તમને?
બસ, એટલે દીકરીઓ રાજી થાય એટલે હું રાજી જ હોઉં.
તો વાંધો નહીં, ચાલો જય સિયા રામ. હાલો આગળ તમને નેક્સ્ટ બતાવો. ચાલો બે કન્ટિન્યુ. ફાઇનલી હું અને બગીભાઈ આપણા મસ્તની ગાડી લઈને પહોંચી ગયા ઘરે. અને બગીભાઈ જાય છે તેના ઘરે અને આપણે જઈએ આપણા ઘરે. હલો, મળીએ બીજી વાર.
ઓકે ભાઈ.
આવજો, બાય બાય. હલો, મળીએ આપણે નેક્સ્ટ સીનમાં. બી કન્ટિન્યુ. હલો.
ગણપતિ બાપા મોર્યા. તો ભાઈ દર્શન કરી લીધા તમે ભગવાનના અને આજની સેવાનો પણ તમે લાભ લઈ લીધો. વિડીયો જોઈને લાઈક કરીને thank you so much. તો આજના બ્લોગનો કર્યા પ્રેરણ. તો આજના બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો ભાઈ. જે લોકો સેવાભાઈ હોય તેને ભાઈ બ્લોગ સારો જ લાગે. બધાને ગુડ નાઇટ. આજે ફૂલ એડિટિંગ કરવાનું બાકી છે હજી, પણ એડિટિંગ કરી નાખીએ એટલે કયા કયા કરીએ છીએ. 11 વાગી ગયા. ચાલો આવતીકાલ મળીએ નવા બ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવને શુભરાત્રી, ગણપતિ બાપ્પા મોર્યા. Bye bye.